ફેરવી દો.
નો આવે છોકરાઓ એટલે નો.
હલો, ગણપતિ ગજાનંદ મહારાજની જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. એમનું ચાલુ રાખ. ગણપતિ એવા દેવ છે, ઋષિ એમના નામ છે.
ગણપતિ એવા દેવ છે, ઋષિ એના નામ છે.
એ ગણપતિ એવા દેવ છે, ઋષિ એમના નામ છે.
ગણપતિ એવા દેવ છે, ઋષિ એમના નામ છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર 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 છે.
પાર્વતી એમના માતા છે, શંકર એમના પિતા છે.
પાર્વતી એમના માતા છે, શંકર એમના પિતા છે.
એ કાર્તિક એમના ભાઈ છે, ઓખા એમના બેન છે.
કાર્તિક એમના ભાઈ છે, ઓખા એમના બેન છે.
રિદ્ધિ સિદ્ધિ નારી છે, ઉંદરની સવારી છે.
રિદ્ધિ સિદ્ધિ નારી છે, ઉંદરની સવારી છે.
રિદ્ધિ સિદ્ધિ નારી છે, શોભા એની સારી છે.
રિદ્ધિ સિદ્ધિ નારી છે, શોભા એની સારી છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એક હાથે કમળ છે, બીજા હાથમાં ફરસી છે.
એક હાથમાં કમળ છે, બીજા હાથમાં ફરસી છે.
એ ત્રીજા હાથમાં મોદક છે, ચોથામાં આશીર્વાદ છે.
ત્રીજા હાથમાં મોદક છે, ચોથા આશીર્વાદ છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એ ઝીણી એમની આંખો છે, મોટા એમના કાન છે.
ઝીણી એમની આંખો છે, મોટા એમના કાન છે.
એ લાંબી એમની સૂંઢ છે, મોટી એમની ફાંદ છે.
લાંબી એમની સૂંઢ છે, મોટી એમની ફાંદ છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એવા ગણપતિ દેવને વંદન વાર છે.
એ લાડુની પ્રસાદી છે, ઉંદરની સવારી છે.
લાડુની પ્રસાદી છે, ઉંદરની સવારી છે.
એ વિઘ્નો હરજો, સુખડા કરજો, અરજી તો અમારી છે.
વિઘ્નો હરજો, સુખડા કરજો, અરજી તો
અમારી છે. એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એ ગણપતિ એવા નામ છે, ગણપતિ એવા દેવ છે, ઋષિ એમના નામ છે.
ગણપતિ એવા દેવ છે, ઋષિ એમના નામ છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.